નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર અને પૂર્વ કોચ અંશુમન ગાયકવાડનું લાંબી બીમારી બાદ ગત રાત્રે નિધન થયું. તેઓ લાંબા સમયથી બ્લડ કેન્સરથી પીડાઈ રહ્યા હતા અને વડોદરામાં તેમની સારવાર પણ ચાલી રહી હતી. આખરે ઇન્ડિયન ક્રિકેટ ટીમની ગ્રેટ વોલ ગણાતા અંશુમન ગાયકવાડ એમની જિંદગીનો જંગ એકોતેર વર્ષની જૈફ વયે હારી ગયા અને મોડી રાત્રે તેમણે અંતિમ શ્વાસ લેતા ક્રિકેટ પ્રેમીઓમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આજે સવારે સેવાસીથી મહાપુરા રોડ ઉપર આવેલા અંશુમન ગાયકવાડના ફાર્મ હાઉસની બહાર જ સિક્યુરિટી ગાર્ડને તૈનાત કરી દેવામાં આવ્યા, તો એમના નિવાસસ્થાનેથી શબવાહિનીમાં તેમની અંતિમ યાત્રા નીકળી અને કીર્તિ મંદિર ખાતે જઈ પહોંચી હતી, જ્યાં શાસ્ત્રોક્ત વિધિ સાથે અંશુમન ગાયકવાડના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અંતિમ સંસ્કાર વેળા ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ વિકેટકીપર નયન મોંગિયા, બીસીસીઆઈના પ્રમુખ રોજર બિન્ની, મુખ્ય માજી પસંદગીકાર કિરણ મોરે સહિત બરોડા ક્રિકેટ એસોસિએશનના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અંશુમન ગાયકવાડના શુભેચ્છકો અને ચાહકો પણ મોટી સંખ્યામાં કીર્તિ મંદિર ખાતે આ અંતિમ સંસ્કાર વેળા ઉપસ્થિત હતા. સાથી મિત્રોએ મિત્રની ચિતા ઉપર લાકડા મૂકીને એમની આખરી વિદાય આપી હતી. અંશુમન ગાયકવાડને અગ્નિદાહ આપતા જ લોકો પણ ભાવુક થયા હતા અને અંશુમન ગાયકવાડ પંચમહાભૂતમાં વિલીન થઈ ગયા.
અંશુમનની ખોટ એ ક્રિકેટ જગતને અને વડોદરા ક્રિકેટ એસોસિએશનને બહુ મોટી ખોટ છે અને એ પૂરાય એવી નથી. નવી આવનાર પેઢીએ એના જેવી કર્તવ્યનિષ્ઠા અને ડિસિપ્લિન શીખશે તો એના જેવી મોટી શ્રદ્ધાંજલિ અંશુમનને કોઈ નહીં હોય.
ગયા વર્ષની આઈપીએલ ફાઇનલમાં સાથે હતા, જોડે બેસીને મેચ જોઈ અને એ એક વર્ષમાં જ આવું બધું થઈ ગયું. એટલે આ એમની ફેમિલીને તો બહુ મોટું નુકસાન છે જ, પણ બરોડાના ક્રિકેટ માટે બી એક મોટું નુકસાન છે કે એક મોટો પ્લેયર, લિજેન્ડ જેને કહેવાય એવા પ્લેયર આજે આપણામાંથી ગયા છે.
ખાસ કરીને તમારા ફાધરની આપણે વાત કરીએ, તેઓ જ્યારે
હા, એ મારા ફાધર જોડે બહુ ક્લોઝ હતા.
એને જ્યારે તે સેક્રેટરી હતા ત્યારે તે કોચ તરીકે પણ ત્યારે તે.
અને હા, મારા ફાધર જ્યારે બીસીસીઆઈના સેક્રેટરી હતા ત્યારે અંશુમન સર ઇન્ડિયા ટીમના કોચ હતા. એના પહેલાં સિલેક્શન કમિટીના ચેરમેન હતા. પણ એ વડોદરાના ક્રિકેટ માટે બહુ લોસ છે, બીસીએને પણ લોસ છે કે આજે એક સારો માર્ગદર્શક અમારામાંથી જતો રહ્યો.
हमारे बड़ौदा के महान बैट्समैन थे अंशुमन गायकवाड़, उनका इंतकाल हो गया है, हमको बहुत दुख हुआ।
ऐसे बैट्समैन बहुत कम मिलते देश के लिए।
खास करके दोनों यूसुफ और इरफान के लिए उनके प्रेरणा स्रोत थे।
हाँ, वो भी इरफान यूसुफ को भी बहुत सपोर्ट करते थे। सभी बड़ौदा के जितने भी थे खिलाड़ी सब सपोर्ट इनको करते थे, यूसुफ इरफान को। और बीच में तो जब मुझे मिलते थे, जब पीठ ही सब तोड़ते थे मेरी कि खान साहब आप तो ऐसे ही हो बोले, कायम मुझे मिलते थे जब ऐसे ही बोलते थे। नहीं वो तो नहीं, वो कभी मिलते थे ग्राउंड पे तो यूसुफ इरफान हो मैं अभी हूँ तो मुझे आके स्पेशल मिलते थे, बोले यार दो बच्चे आपने बहुत होनहार दिए देश को। मैंने कहा साहब आप भी तो थे ही ना।
पुराने दिनों की कोई याद ऐसी हो कि जब खेलते थे इरफान यूसुफ जब?
हाँ, ऐसे महान बैट्समैन को हम बहुत बहुत बधाई देते हैं और अल्लाह उनको सब्र और जमील अता फरमाए।
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.